તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ભેરસમ નજીકથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, બે બુટલેગરોની ધરપકડ કરવામાં આવી. વાગરા પોલીસે ભેરસમ કોઠિયા રોડ પર આવેલા તળાવ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં પોલીસે બે બુટલેગરોની પણ ધરપકડ કરી છે અને કુલ સોળ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા પોલીસે બાતમી મળી હતી કે ભેરસમ કોઠિયા રોડ ઉપર આવેલા તળાવ પાસે કેટલાક ઇસમો વિદેશી દારૂનો વેપલો કરી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે ત્યાંથી રઘુ રમેશ વસાવા અને કરણ ગોપાલ વસાવા રહે કોઠિયાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી એકસો એંસી મિની કુલ સત્તાવન વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા છ હજાર નવસો જેટલી થાય છે. આ ઉપરાંત પોલીસે તેમના પાસેથી દસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીથી દારૂનો વેપલો કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.